નમસ્કાર મિત્રો, આજે જ્યારે પેલા નવ જાસૂસો જ્યારે ભૂતિયાની ઝૂંપડી સળગાવવા આવ્યા ત્યારે પેલી દેવી સૂકા ઝાડમાંથી પ્રગટ થાય છે અને એ માણસોને રોકે છે અને પછી એમને ત્યાંથી ભગાડી મૂકે છે. અને પછી સાપ બનેલા સુખદેવસિંહ આ દેવીની પાસે પહોંચે છે અને ત્યાં જઈ અને માતાજી સાથે વાતો કરતા કહે છે કે માડી, અમે તારી ભાવે ભક્તિ કરીએ છીએ અને આ જંગલમાં અમને આ બે હાથે જે મળે ને એ વીણી લાવી અને તને ભજીએ છીએ, પરંતુ અમારી પૂજા તારા સુધી પહોંચે છે ખરા ને? ત્યારે એ દેવી એટલું કહે છે કે હા સુખદેવસિંહ, તમારી ભક્તિથી હું પ્રસન્ન થઈ છું અને એટલા માટે તો પેલા સૂકા ઝાડમાં લીલી કુંપળ ફૂટી છે અને હવે તમે મારો ચમત્કાર જોજો કે આ સૂકું ઝાડ કેવું લીલું છમ થાય છે અને અહીંયા ઘટાદાર વૃક્ષનું એક નવું નિર્માણ થશે. ત્યારે આમ સુખદેવસિંહ આ દેવી સાથે વાતો કરી રહ્યા છે ત્યારે ભૂતિયો જાગે છે અને આ અવાજ સાંભળી અને ઝૂંપડીની બહાર આવે છે અને બહાર આવીને જુએ છે તો ભીલોની દેવી ત્યાં પ્રકટ થઈ અને સુખદેવસિંહની સાથે વાતો કરી રહ્યા છે. ત્યારે ભૂતિયો એમની પાસે આવી અને કહે છે કે માડી, અમે તમારી ભાવે ભક્તિ કરી અને તમારી પૂજા કરી છે, પણ માડી અમને એ વાત ખબર નથી પડતી કે જ્યારે પણ અમે આ ભીલોનું ગામ કેવી રીતે ઉજ્જડ બન્યું એની વાત કોઈ અમને કહેવા જાય એની સાથે જ એક ભયંકર આંધી આવે છે અને આંધી આવતાની સાથે જ એ વાત ત્યાં અધૂરી રહી જાય છે અને એ ઇતિહાસ ત્યાં અધૂરો રહી જાય છે. તો માડી, અમે એ જાણવા માંગીએ છીએ કે આ ઘટના શું છે? ત્યારે આટલી વાત સાંભળી અને ભીલોની દેવી ત્યાં રડવા લાગે છે અને એમના આંખમાંથી દળદળ આંસુડા વહેવા લાગે છે. ત્યારે ભૂતિયો કહે છે કે પણ માડી, તમે તો એક દેવ છો અને દેવ થઈ અને તમે રડો છો, તમને એવું તો શું દુઃખ પડ્યું કે તમારે દેવ થઈ અને આમ રડવું પડ્યું છે? ત્યારે માતાજી એટલું કહે છે કે ભૂતિયા, તને ખબર નથી કે અહીંયા કેટલું સુંદર મજાનું ગામ હતું અને ગામના માણસો કેટલા માયાળુ અને કેટલા સારા હતા, એની જગ્યાએ એક પણ માણસ વધ્યો નથી. અને એટલું જ નહીં પરંતુ અહીંયા એ ગામ તો ના રહ્યું, પણ અહીંયા એ આખે આખું ગામ અને એ ઘરો તો દટાઈ ગયા, પરંતુ અહીંયા જંગલનું એક મોટું નિર્માણ થઈ ગયું અને આ જંગલમાં હું દેવી એકલી આમ તેમ ભટક્યા કરું છું. તો ભૂતિયા, મને રડવાનું ના આવે તો પછી શું થાય? ત્યારે ભૂતિયો કહે છે કે પણ માડી, તમે તો એ ભીલોના ગામની રક્ષા કરવાવાળા હતા અને એ ભીલ સમાજ તમારી સેવા પૂજા કરતો અને હરેક કામમાં તમને આગળ કરતા, તો પછી માડી તમારા જેવી દેવી બેઠી હોવા છતાં પણ આ ગામ કેવી રીતે પાયમાલ થઈ ગયું અને કેમ એનો વિનાશ થઈ ગયો? ત્યારે આ વાત સાંભળી અને માતાજી કહે છે કે ભૂતિયા, તને હું આ ઇતિહાસ કહેવા તો આવી છું, પરંતુ અત્યારે હું તને એ ઘટના નહીં કહું, કારણ કે આપણી વાત કોઈ બીજું પણ સાંભળી રહ્યું છે. ત્યારે ભૂતિયો કહે છે કે માડી, આવી અંધારી રાતે બીજું તો કોણ હોય? ત્યારે માતાજી ભૂતિયાને એટલું કહે છે કે ભૂતિયા, એકવાર પાછળ ઝાડીઓમાં તો જો. અને ત્યારે ભૂતિયો એ બાજુ નજર કરે છે તો ઝાડીઓમાં પેલા નવે નવ માણસો ત્યાં ઊભા ઊભા આ ભૂતિયાની વાતો સાંભળી રહ્યા છે. ત્યારે ભૂતિયો કહે છે કે હા માં, અત્યારે તમે આ ઇતિહાસની વાત કહેશો તો પેલા નવે નવ જાસૂસો પણ આપણી વાત સાંભળી જશે. અને આમ પછી ભૂતિયો કહે છે કે માડી, કાંઈ વાંધો નહીં, જ્યારે તમને યોગ્ય લાગે અને સારો સમય હોય ત્યારે તમે અમને આ ઇતિહાસ જણાવજો. ત્યારે ભૂતિયાની આટલી વાત સાંભળી અને આ દેવી એટલું કહે છે કે ભૂતિયા, અત્યારે હું તને જાજુ તો કાંઈ કહેતી નથી, પરંતુ આ ઝાડથી પાંચ ડગલા આગળ ઉગમણી દિશા તરફ ડગલા માંડ અને પાંચમા ડગલે જ્યાં તારું પગલું પૂરું થાય ને ત્યાં ખાડો ખોદ અને ત્યાં ખાડો ઘણો ઊંડો ખોદ્યા પછી તને મારી મૂર્તિ મળશે અને આ મૂર્તિને તું ખોદીને બહાર કાઢ અને એ મૂર્તિને જળમાં નવડાવી અને પછી અહીંયા આ જે સૂકું ઝાડ હવે લીલું થઈ રહ્યું છે ને ત્યાં એ મૂર્તિ મૂકજે અને મારી પૂજા શરૂ કરજે. અને આટલું કરતાની સાથે જ જો તને એ મૂર્તિમાંથી વાચા ફૂટે અને તને આ આખે આખું ભીલોનું ગામ ક્યાં ગયું અને કેવી રીતે મારી આ મૂર્તિ અહીંયા દફન કરવામાં આવી છે અને કેમ હું એ ભીલોના ગામને ના બચાવી શકી, એનો સમગ્ર ઇતિહાસ તને આ મૂર્તિમાંથી વાચા ફૂટશે અને તમને સાંભળવા મળશે. અને આમ દેવી આટલું કહી અને ભૂતિયાને કહે છે કે બોલ ભૂતિયા, હવે તું શું કહેવા માગે છે? ત્યારે ભૂતિયો કહે છે કે માડી, પેલા નવે નવ માણસો આપણી આ વાત સાંભળી ગયા છે અને હવે તેઓ જપશે નહીં. ત્યારે માતાજી કહે છે કે ભૂતિયા, તું એમની ચિંતા નહીં કર, આ મૂર્તિ તો તારા જ હાથમાં આવશે અને એમના હાથમાં નહીં આવે. એનું કારણ એ છે કે આ કબીલાના જેટલા પણ માણસો છે ને અને જેટલા પણ કબીલા છે ને એ બધા જ કબીલાના માણસો અને સરદારો કપટી છે અને કપટી માણસો હોવાથી તો આજ દિવસ સુધી આ મૂર્તિ એમના હાથમાં નથી આવી અને કેટલાય પૂર્વજોએ અહીંયા એમના લોહી રેડ્યા છે, પરંતુ ક્યારે એ મૂર્તિ એમના હાથમાં આવી નથી. પરંતુ મને આ જંગલમાં એક પરોપકારી આત્મા દેખાણો અને તે પરદુઃખ ભંજન માણસ છે, તેથી ભૂતિયા, મેં તારા ઉપર વિશ્વાસ કર્યો છે અને એટલે જ તો અહીંયા હું તારી ભક્તિથી પ્રસન્ન થઈ છું. અને આમ આટલું કહી અને આ દેવી ત્યાં અદ્રશ્ય થઈ જાય છે. અને પછી ભૂતિયો પેલા નવે નવ માણસોની સામું જુએ છે ત્યારે નવે નવ માણસો આટલી વાત સાંભળતાની સાથે ત્યાં એકબીજાને હાથ તાળીઓ આપી રહ્યા છે અને નાચી રહ્યા છે. અને પછી ભૂતિયો એમની પાસે પહોંચે છે ત્યારે પેલા કાળા માણસો કહે છે કે ભૂતિયા, આજે તો આ દેવીએ બધાની સામું આ રાજ કહી દીધું છે કે મૂર્તિ ક્યાં દફનાવેલી છે. અને હવે ભૂતિયા, તને એમ લાગતું હશે કે આ મૂર્તિને તું એકલો કાઢીને લઈ જઈશ, તો ભૂતિયા તારી વાત ખોટી છે. હવે અમે આ બંને કબીલાના માણસો અમારા કબીલામાં જઈશું અને અમારા બધા જ માણસોને લઈ અને અહીંયા આવી જશું અને તમને આ મૂર્તિ તો આટલી આસાનીથી નહીં લઈ જવા દઈએ અને મૂર્તિ ઉપર અમારો હક છે અને તમે એક પરદેશી છો, માટે હવે અમે બંને કબીલાના માણસો ભેગા થઈ અને સૌથી પહેલાં તો તમને અહીંયાથી હાંકી કાઢીશું અને પછી જ અમે આ મૂર્તિને લઈ જઈ અને એની અમારા કબીલામાં સ્થાપના કરીશું. અને ભૂતિયા, તને ખબર નહીં હોય કે આ મૂર્તિ મેળવવાથી કેટલા ફાયદા થાય છે અને આ મૂર્તિ જેની પાસે જાય એનું શું થવાનું છે એનું રાજ હજી તને ખબર નથી. ત્યારે ભૂતિયો કહે છે કે મારે એ બધું કાંઈ જાણવું નથી, મારી તો ખાલી એક જ ઈચ્છા છે કે મારે આ મૂર્તિ પેલા સાધુ બાબાની પાસે લઈ જવાની છે અને એ તપસ્વી બાબા જેવા આ સુખદેવસિંહને શ્રાપમાંથી મુક્ત કરે અને સુખદેવસિંહ પાછા સાપમાંથી માનવ સ્વરૂપમાં આવી જાય ને એનાથી વધારે અમારે આ મૂર્તિ પાસે કોઈ ઉદ્દેશ નથી. ત્યારે પેલા કાળા માણસો અને જંગલી માણસો કહે છે કે ભૂતિયા, અમે તને આ મૂર્તિ નહીં લઈ જવા દઈએ અને અત્યારે તો અમે જઈએ છીએ, પરંતુ ખૂબ જ જલ્દી ભૂતિયા તારા ઉપર આક્રમણ થવાનું છે અને તૈયારીઓ કરવી હોય તો કરી નાખજે. પણ ત્યાં તો બીજો માણસ એટલું બોલ્યો કે હવે જંગલમાં બે ચાર માણસો ભટકી રહ્યા છે, એમની પાસે ક્યાં આપણા જેવી વિશાળ સેના છે કે તેઓ આપણી સામે ટકી શકે. અને આમ આટલું કહી અને આ કાળા માણસો અને જંગલી માણસો ત્યાંથી ઝડપથી ચાલી નીકળ્યા અને આગળ જઈને કહે છે કે તમે તમારા કબીલાના માણસોને તૈયાર કરો, અમે અમારા કબીલાના માણસોને તૈયાર કરીએ છીએ. અને બંને કબીલાઓ એકી સાથે મળી અને સૌથી પહેલા ભૂતિયાને હરાવવાનો છે અને ભૂતિયાને મારી નાખવાનો છે અને એના સાથી મિત્રોને પણ મોતને ઘાટ ઉતારી અને પછી આ મૂર્તિ આપણે બંને કબીલાના માણસો ભેગા મળી અને બહાર કાઢીશું. અને આમ આવી યોજના બનાવી અને કાળા માણસો ભાગતા ભાગતા પહોંચે છે એમના કબીલામાં અને પેલા જંગલી માણસો ભાગતા ભાગતા પહોંચે છે એમના કબીલામાં. ત્યારે આ કાળા માણસો એમના કબીલામાં પહોંચતાની સાથે જ ત્યાં આખો કબીલો ભેગો થાય છે અને કબીલાના સરદાર કહેવા લાગ્યા કે તમે એવી તો કઈ સૂચના લઈને આવ્યા છો અને આટલા બધા કેમ હાંફો છો, તમને કોઈએ માર્યા છે કે શું? ત્યારે આ ચાર માણસો વધ્યા છે. ત્યારે સરદાર પૂછે છે કે તમને મેં પાંચ જણાને મોકલ્યા હતા તો તમે ચાર જણા કેમ છો અને એક માણસ ક્યાં રહી ગયો?
ત્યારે એ સરદારની સામે કાળા માણસો એટલું કહે છે કે સરદાર, આપણો એક માણસ શહીદ થઈ ગયો છે અને એ ભૂતિયો ક્યાં છે એની અમને ખબર પડી ગઈ છે અને ભૂતિયો જંગલમાં ઝૂંપડી બાંધી અને રહેવા લાગ્યો છે અને તેની બાજુમાં જ પેલી મૂર્તિ દટાયેલી છે અને એ મૂર્તિ ભૂતિયો આવતીકાલે ખોદવાનો છે. તેથી એ સરદાર, જેમ બને એમ જલ્દી ચાલો અને આપણે એ મૂર્તિને બહાર કાઢી અને ભૂતિયાને મારી મૂર્તિ આપણા કબીલામાં લાવી દેવાની છે. ત્યારે સરદાર કહે છે કે પણ તમને આ વાતની જાણ કેવી રીતે થઈ? ત્યારે કાળા માણસો એટલું કહે છે કે સરદાર, ભૂતિયાએ એ ભીલોની દેવીની સેવા પૂજા કરી છે અને એની સેવા પૂજાથી પ્રસન્ન થઈ અને માતાજી સાક્ષાત પ્રસન્ન થઈ અને ભૂતિયાને જણાવ્યું છે કે આ સૂકું ઝાડ રહ્યું ને એથી પાંચ ડગલા આગળ ચાલજે અને પછી પાંચમા ડગલે જ મારી મૂર્તિ ત્યાં જમીનમાં દટાયેલી છે અને એ મૂર્તિને તું બહાર કાઢજે અને એને જળનું સ્નાન કરાવી અને એ ઝાડની નીચે મૂકજે. અને આમ આવી વાત અમે સાંભળી ગયા છીએ અને અમારી સાથે પેલા જંગલી માણસોનો કબીલો રહ્યો ને એ માણસો પણ સાથે હતા, માટે તેઓ એમ કહેતા હતા કે બંને કબીલાના માણસો ભેગા મળી અને સૌથી પહેલાં આપણે ભૂતિયાને મારી નાખવાનો છે અને સરદાર, જેવો ભૂતિયો મોતને ઘાટ ઉતરી જાય એની સાથે આપણે જંગલી માણસોને પણ મારી નાખીશું અને પછી એ મૂર્તિ આપણે એકલા લઈને પાછા આવી જઈશું. ત્યારે આ વાત સાંભળી અને સરદાર ખૂબ ખુશ થાય છે અને એમના કાળા માણસોનું વિશાળ લશ્કર તૈયાર કરે છે. ત્યારે આ બાજુ પેલા જંગલી માણસો પણ એમના કબીલાના સરદારને આ સમગ્ર ઘટનાની વાત કહે છે. ત્યારે એ જંગલી માણસોના સરદારે પણ પોતાની વિશાળ ફોજ તૈયાર કરી અને કહે છે કે ભૂતિયાએ એક જ રાતમાં આપણા આખા કબીલાના ઝૂંપડા બનાવી નાખ્યા હતા, માટે આપણે ભૂતિયાને એકલા નહીં હરાવી શકીએ, માટે આપણે કાળા માણસોની જરૂર તો પડશે અને આપણે એક કામ કરવાનું છે, કાળા માણસો અને આપણે ભેગા થઈ અને સૌથી પહેલાં તો ભૂતિયા ઉપર આક્રમણ કરીએ અને ભૂતિયાને મોતને ઘાટ ઉતારી દીધા પછી આપણે એ કાળા માણસો ઉપર પણ આપણું લશ્કર તૂટી પડશે અને કાળા માણસોને માર્યા પછી આપણે એ મૂર્તિને એકલા લઈ અને ખોદીને બહાર કાઢી અને આપણા કબીલામાં લઈને આવી જશું. અને આમ બંને કબીલાના સરદારો આવી કપટ નીતિ રચે છે અને પછી જંગલમાં બંને કબીલાના માણસો ભેગા થાય છે. ત્યારે આ જંગલી માણસનો સરદાર અને આ બાજુ કાળા માણસોનો સરદાર બંને સાથે મળી અને એકબીજાનો હાથ મિલાવે છે. ત્યારે આ બાજુ કાળા માણસો અને જંગલી માણસોની સેના પણ એકત્રિત થઈ અને એક થઈ જાય છે અને પછી બધા સાથે મળીને કહે છે કે આપણા પૂર્વજોએ આ મૂર્તિ મેળવવા માટે ઘણા બધા પ્રયાસો કર્યા છે અને તેમણે પોતાના જીવ પણ ગુમાવ્યા છે, પરંતુ ક્યારેય કોઈને એ પણ ખબર પડી નથી કે આ જંગલમાં મૂર્તિ ક્યાં દટાયેલી છે. અને આજે પહેલીવાર આપણા કબીલાના માણસોને એટલા સુધી જાણ થઈ ગઈ છે કે એ ભીલોના દેવીની મૂર્તિ ક્યાં છે. તેથી હવે આપણે એક વિશાળ સફળતા તરફ જઈ રહ્યા છીએ અને જો એકવાર એ મૂર્તિ આપણા હાથમાં આવી જશે ને તો આખા કબીલાના માણસો અમર થઈ જશે. અને પછી આ જંગલમાં જ નહીં પરંતુ આજુબાજુમાં વસેલા ગામડે ગામડાઓ પણ આપણા ગુલામ બની જશે. આમ બંને કબીલાના સરદારો ભેગા મળી અને ચાલતા ચાલતા જંગલમાંથી આ ભૂતિયાની ઝૂંપડી તરફ આવી રહ્યા છે. ત્યારે આ બાજુ ભૂતિયો પોતાની સેવા પૂજા પૂરી કરી અને પછી માતા મેલડીનું નામ લે છે અને એ ઝાડથી ઉગમણી દિશા તરફ પાંચ ડગલા ભરે છે અને પાંચમા ડગલે ઊભો રહી અને પછી કહે છે કે સરદાર, હવે અહીંયા આપણે ખોદવાનું શરૂ કરીએ. આમ કહી અને ભૂતિયો હજુ તો ત્યાં ખોદવાની શરૂઆત કરી રહ્યો છે ત્યાં તો એક વિશાળ સેના ત્યાં આવીને ઊભી રહી જાય છે. ત્યારે ભૂતિયો તેમની સામું જુએ છે તો કાળા માણસો અને જંગલી માણસોની ફોજ આવી અને ચારેય બાજુથી હવે આ ઝૂંપડીને અને આ વિસ્તારને ઘેરી લીધો છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો સરસ મજાનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય અને ભૂતિયાના ભાગ જોવા તમને ખૂબ ગમતા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે તમારા માટે આવા રસપ્રદ અને નવા નવા ઇતિહાસ અમે લઈને આવતા રહીએ છીએ. જય માતાજી.